નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, આજની આ વાર્તા તમને વિચારવા પર મજબૂર કરી દેશે. ઘણીવાર આપણે કૂતરાનું નામ લઈને દાખલા આપીએ છીએ, કોઈને ગાળો આપીએ તો જીભ પર કૂતરાનું નામ આવે છે. માણસ સાથે કોઈ દુર્વ્યવહાર થાય છે, પણ કૂતરાનું નામ બદનામ થાય છે. કૂતરો એક એવો ખોવાયેલો જીવ છે, આપણે તેને ખવડાવવાનું ક્યારે વિચારતા નથી, ભલે તે ગમે તેટલા દિવસથી ભૂખ્યો દરવાજે પડ્યો હોય, પરંતુ તેનું નામ વાપરવામાં આપણને ક્યારે શરમ આવતી નથી. તમને વિનંતી છે કે 15 મિનિટ ફાળવો અને આ વાર્તા સાંભળો. કદાચ તમારી વિચારસરણી બદલાઈ જશે. નમસ્કાર મિત્રો, તમારું ફરી હાર્દિક સ્વાગત છે. એક સમયે એક ગામમાં દેવદત્ત નામનો છોકરો રહેતો હતો. એ જ ગામના જંગલમાં એક મહાત્મા રહેતા હતા. દેવદત્ત મહાત્માને મળવા નીકળ્યો. ત્યાં પહોંચ્યા પછી દેવદત્તે જોયું કે મહાત્મા તેમના આશ્રમમાં કેટલાક લોકોને ઉપદેશ આપી રહ્યા છે, તો દેવદત્તે મહાત્માને પ્રણામ કર્યા અને કહ્યું, ગુરુદેવ, મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે. મહાત્માએ કહ્યું, દીકરા, તમારા મનમાં કયો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે તે કોઈ પણ સંકોચ વિના પૂછ. ત્યારે દેવદત્તે કહ્યું, ગુરુદેવ, મારે જાણવું છે કે કૂતરાને એક રોટલી ખવડાવવાથી વ્યક્તિ શું પરિણામ મેળવે છે? ત્યારે મહાત્માએ કહ્યું કે જો કોઈ માણસ કૂતરાને રોટલી ખવડાવવાના 8 ફાયદા જાણશે તો તે ક્યારે દુઃખી નહીં થાય. કૂતરાને રોટલીનો ટુકડો ખવડાવવાથી વ્યક્તિને 8 ફાયદા થાય છે અને જે આ ફાયદાઓ વિશે જાણે છે તેનું જીવન ધન્ય બની જાય છે અને તેને જીવનમાં ક્યારેય દુઃખનો સામનો કરવો પડતો નથી. પૃથ્વી પર જે પણ વ્યક્તિ કૂતરાને રોટલીનો ટુકડો ખવડાવે છે તેને 8 લાભ મળે છે અને તે જીવનભર સુખ અને શાંતિથી રહે છે અને તે મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. મહાત્માએ કહ્યું, દીકરા, હું તને એક વાર્તા કહું છું, તેને તું ધ્યાનથી સાંભળ, પછી તમને બધું ખબર પડશે. એક સમયે એક કાળો કૂતરો હતો. તે ખૂબ જ લાચાર અને ભૂખ્યો અને તરસ્યો હતો. તે ગામના દરેક ઘરે જતો, પરંતુ કોઈએ તેને રોટલીનો ટુકડો પણ ન આપ્યો. તે ફરતા ફરતા જંગલમાં એક ઋષિ પાસે જાય છે અને ઋષિને પૂછ્યું, હે મુનિવર, મને લાગે છે કે તમે ખૂબ જ વિદ્વાન છો, તેથી જ હું તમારી પાસે ભૂખ્યો અને તરસ્યો આવ્યો છું. કૃપા કરીને મને એક રોટલીનો ટુકડો આપો જેથી હું મારી ભૂખ સંતોષવા માટે ખાઈ શકું. ત્યારે ઋષિ કહે, હે શ્વાન, શું તને ગામમાં કોઈએ રોટલીનો ટુકડો નથી આપ્યો જેને તમે તમારી ભૂખ સંતોષવા માટે ખાઈ શકો છો?
તે કૂતરો ઋષિને કહે છે, હે મુનિવર, હું તમને શું કહું, તમે મારી વાત માનશો નહીં. ત્યારે ઋષિ કહે છે, હે શ્વાન, તું મને કહે, હું ચોક્કસ માનીશ, તું બહુ અસહાય લાગે છે. ત્યારે કૂતરો કહે છે, મુનિવર, હું તમને મારી વાર્તા કહીશ. હે મુનિવર, જગતના લોકો અમારા પર દયા કરે. અમારી પાસે ઘર નથી, આશ્રય નથી, અમને ખોરાક કેવી રીતે બનાવવાનું નથી આવડતું, અમે કપડાં કેવી રીતે પહેરવા તે પણ નથી જાણતા, તેથી જ અમે શિયાળા ઉનાળામાં આ રીતે જીવીએ છીએ અને વરસાદમાં પણ બસ આજુબાજુ ફરતા રહીએ છીએ. અમને વાંચતા લખતા પણ આવડતું નથી. અમે તમારા મુનિવરની જેમ શિસ્ત જાણતા નથી. અમને તમારી જેમ બોલવાનું પણ આવડતું નથી. આને અમારું દુર્ભાગ્ય ગણો. પણ હે મુનિવર, અમને તમારી જેમ ભૂખ લાગે છે. અમને દુઃખ થાય ત્યારે તમારી જેમ પીડા થાય છે. અમે પણ તમારી જેમ રડવાનું જાણીએ છીએ. ફક્ત આ ત્રણ બાબતોમાં અમે તમારા સમાન છીએ, તેથી અમારા પર દયા કરો, અમને વધુ મુશ્કેલીઓ ન આપો. કોઈપણ રીતે ભગવાને અમને મુસીબતો સાથે મોકલ્યા છે, તેના ઉપરથી તમે લોકો અમને હેરાન પરેશાન કરો છો. અમે તમારા જેવા મનુષ્ય નથી, અમે તો આશ્રિત જીવો છીએ. અમારો જન્મ થયો ત્યારે અમારી આંખ કાન બંધ હતા. અમે કહી શકતા નથી કે તે સમયે તમારા જન્મ પર નાચગાન થાય છે, વાજિંત્રો વગાડવામાં આવે છે અને ખુશીઓ ઉજવવામાં આવે છે, તો શું અમારા જન્મ પર પણ આ બધું થયું હશે? અમારા જન્મની ઉજવણી કોણે કરી હશે? અમને જે પલંગ પર હતા તે કપાસ જેવા નરમ હતા, અમને જરાય ઠંડી ન લાગી. હું મનમાં વિચારતો હતો કે મારો જન્મ તો મોટા ઘરમાં થયો છે, પણ જ્યારે મેં આંખ ખોલી તો જોયું કે અમારી માતા, જેને તમે લોકો કૂતરી કહો છો, તે પોતાના ચાર બાળકોને છાતી સાથે પકડી એક રાખના ઢગલામાં પડેલી હતી. અમે ચાર ભાઈઓ હતા. બાકીના ત્રણ ભાઈઓ લાલ અને ભૂરા રંગના હતા અને હું એકલો કાળો હતો. હું સૌથી નાનો હતો, તેથી હું નબળો હતો. મારી માતા ભાગ્યે જ અમારી પાસે આવતી, કારણ કે તેણે પણ પોતાના ભોજનની વ્યવસ્થા જાતે જ કરવાની હતી. જો તે ખાતી નથી તો તે અમને દૂધ કેવી રીતે પીવડાવતી? અમે ચાર ભાઈઓ તે એક જ માતા પર નિર્ભર હતા. તે ગરીબ માતા તેના ભોજન માટે અહીંતહીં દોડતી રહી. ક્યારેક તેને ખાવાનું મળતું અને ક્યારેક ન મળ્યું, પરંતુ તેણે હંમેશા અમારા ચારેયની ખૂબ કાળજી લીધી. છેવટે તે અમારી માતા હતી. તે આખી રાત જાગતી અને ગામની ચોકી કરતી. કોઈની હિંમત નહોતી કે કોઈ અજાણ્યા વ્યક્તિને ખરાબ ઈરાદા સાથે ગામમાં ડોકિયું પણ કરવા દે. અમારી માતાના ડરથી બીજા ગામના કૂતરા પણ ગામમાં આવતા ન હતા.
ગામના ખેડૂતના ખેતરમાં કોઈ પશુ ઊભો પાક ખાવા આવે તો અમારી માતા તેને ભગાડી મૂકતી. ગ્રામજનો માટે આટલું બધું કરવા છતાં કેટલાક લોકોએ અમારી માતાને ભોજન પણ આપતા ન હતા. અમારી માતાને ખોરાક માટે ચોરી કરવાની ફરજ પડી હતી. ગરીબ માતા તે દિવસે ભૂખી અને તરસતી રહી. તેના પેટમાં બળી રહ્યું હતું. તે આગળ કહે છે, હે મુનિવર, છેવટે અમને પણ તમારી જેમ જ ભૂખ લાગીતી હોય છે. તેના ઉપર તે પણ તેના ચાર બાળકોની ચિંતા કરતી હતી. છેવટે તે એક માતા હતી. ભૂખ તેને શાંતિથી બેસવા દેતી ન હતી અને ગામલોકો પણ તેને જોઈને ખુશ ન થયા. તેથી નિઃસહાય હોવાને કારણે તેણીને તેમના ઘરોમાં આજુબાજુ ફરવું પડતું હતું અને જ્યારે પણ તેણીને ખાવાનું મળે ત્યારે તે તેના પેટની આગ બુઝાવવા માટે તે ખાઈ લેતી હતી. ઘણી વખત જો લોકો તેને ખાદ્યપદાર્થો લઈ જતા જોતા તો તેઓ લાકડીઓથી તેનો પીછો કરતા. કેટલાક ક્રૂર લોકો તેને વારંવાર ઘરની અંદર બંધ કરી દેતા હતા અને માર મારતા હતા, જેથી અમારી માતાને ખૂબ જ દુઃખ થતું. આગળ કૂતરો મુનિવરને કહે છે, હે મુનિવર, અમારી માતાએ માત્ર તેના પેટ માટે ભોજન ચોરી લીધું છે, પરંતુ આપણું પાપી પેટ આપણને આ બધું કરવા માટે મજબૂર કરે છે. એક દિવસ ભારે વરસાદ પડી રહ્યો હતો, કરા પડ્યા હતા, ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. એ ઠંડીમાં અમારા બે ભાઈઓ થીજી ગયા અને મૃત્યુ પામ્યા. તે દિવસે અમારી માતા ખૂબ રડી હતી, પરંતુ માણસ અમારી પીડાને સમજી શક્યો નહીં, કારણ કે તેના થોડા બાળકો મૃત્યુ પામ્યા હતા. આગળ કૂતરો કહે, હે મુનિવર, હવે અમે બે ભાઈ જ રહ્યા. અમારી માં અમારી બંનેની સારી સંભાળ લેવા લાગી. પછી એક દિવસ એ જ ગામમાં એક મોટા વેપારીના ઘરે મિજબાની ચાલી રહી હતી અને અનેક પ્રકારની મીઠાઈઓ તૈયાર થઈ રહી હતી. શેઠજીના ઘરે ઘણા મહેમાનો આવ્યા હતા. અમારી માતા ખોરાકની શોધમાં વારંવાર ત્યાં જતી હતી, પરંતુ લોકો તેમને તુચ્છકાર આપીને ભગાડી જતા હતા. કોઈને તેના પર એટલી દયા ન આવી કે તે ગરીબ કૂતરીને ખાવા માટે એક રોટલી ફેંકી દે. એક રોટલી આપવાથી તેમને શું નુકસાન પહોંચાડશે? રસોઈ બનતી હતી ત્યારે ત્યાં ઊભેલો માણસ અંદર કોઈ કામ માટે ગયો, ત્યારે મારી માતા શાંતિથી રોટલી લેવા ગઈ. પછી જ્યારે બીજા માણસે મારી માતાને જતી જોઈ તો ચારે બાજુથી લોકો બૂમો પાડતા તેની તરફ દોડી આવ્યા હતા. તેમની ચીસો સાંભળીને મારી માતા ગભરાઈ ગઈ. બે ત્રણ માણસો લાકડીઓ લઈને તેમની પાછળ આવ્યા. ઘણા લોકોને આવતા જોઈને મારી માતા ગભરાઈને ત્યાંથી ભાગવા લાગી, પરંતુ લોકોના કારણે તેમને ત્યાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન મળ્યો.
સામેથી લાકડીઓ લઈને આવી રહ્યા હતા. પછી મારી માતા ત્યાં જમતા લોકો ઉપરથી પસાર કરીને ગુજરી ગઈ. આગળ કૂતરો કહે છે, હે મુનિવર, મારી માતાને તેના બહાર નીકળવાથી એટલું આશ્ચર્ય થયું ન હતું જેટલું તે ત્યાં ભોજન કરી રહેલા લોકોને જોઈને થયું હતું. તેઓ બધા ઊભા થયા, ખાવાનું બંધ કરી દીધું અને કહ્યું કે કૂતરી ઉપરથી જતી રહેવાથી ખોરાક બગડી ગયો છે. બધા એકબીજા સાથે ચર્ચા કરી રહ્યા હતા કે હવે શું કરવું, ખાવાનું બધું બગડી ગયું છે. પછી શેઠજી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. કેટલાક લોકો તો એવું પણ કહેતા હતા કે કૂતરી આવી હોવાથી ભોજન કેવી રીતે બગડી ગયું? તેણે ખાવામાં કે પતરાળામાં મોં થોડું નાખ્યું છે, ક્યાંય એઠું થોડું કર્યું છે, તે માત્ર તેના પરથી પસાર થઈને ગઈ છે. અને કહેવા લાગ્યો છે કે શહેરોમાં લોકો કૂતરા પાળે છે અને તેમને ઘરની અંદર સુવાડે છે અને તેમને ખવડાવે પણ છે, તેથી તેમાં કંઈ ખોટું નથી. જો કૂતરી કૂદી ગઈ હોય તો ખોરાક ખરાબ થયો નથી. પરંતુ તેમાંથી કેટલાક મોટા ઘરના હતા, તેઓએ એકનું પણ ચાલવા ના દીધું, એમ કહીને કે ખાવાનું બગડી ગયું છે, તે અમારા ખાવા યોગ્ય નથી. આખરે તેમની વાત માની લેવામાં આવી. હવે એ બધો ખોરાક ગરીબોમાં વહેંચવામાં આવ્યો. તે દિવસે મારી માતાએ હૃદયપૂર્વક ભોજન લીધું હતું. તેણે તેના જીવનમાં ક્યારે આવી ખુશીનો અનુભવ કર્યો ન હતો, પરંતુ તે ખુશી તેના માટે મોટી સમસ્યા બની ગઈ. ભોજન કર્યા પછી જ્યારે તે આરામથી ત્યાં સૂઈ રહી હતી ત્યારે તે વ્યક્તિ લાકડી લઈને ત્યાં આવ્યો અને તેને માર મારવા લાગ્યા. તેને ત્યાંથી ભાગવાનો મોકો પણ ન મળ્યો. લાકડીની અસરને કારણે તે ખરાબ રીતે ચીસો પાડવા લાગી. માતાનો વિલાપ સાંભળીને એક પથ્થર પણ પીગળી જાય છે, પરંતુ તે ક્રૂર માણસને તેના પર સહેજ પણ દયા આવી નહીં. તે તેને સખત મારતા રહ્યા. માતાની ચીસો આખા ગામમાં સંભળાઈ. ત્યારે કેટલાક લોકોએ આવીને તેમને સમજાવવાની કોશિશ કરી અને કહ્યું, શેઠજી, જવા દો, ભૂખને કારણે માણસની બુદ્ધિ પણ બગડી જાય છે, તે તો પ્રાણી છે, તેને સારા ખરાબનું શું જ્ઞાન છે? હવે તેને મારીને શું મળશે? જે થવાનું હતું તે થઈ ગયું. લોકોએ સમજાવ્યા પછી તેમણે અમારી માતાને મારવાનું બંધ કરી દીધું. પછી તે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાં અમારી પાસે આવી અને અમને બે ભાઈઓને આખી વાત કહી. અમે વિચાર્યું કે અમારા કૂતરાઓનું જીવન કેટલું દુઃખથી ભરેલું છે.
રોટલીના ટુકડાના બદલામાં માણસ ચોરને ચોરી જેટલો માર મારે છે. કૂતરો કહે છે કે, હે મુનિવર, એક વખત એક બ્રાહ્મણ એ જ ગામની બહારની ધર્મશાળામાં આવીને રોકાયો હતો. તેણે પોતાના ભોજન માટે એક ચૂલો બનાવ્યો અને તેના પર દાળ તૈયાર કરવા માટે મૂકી. ત્યારબાદ તેણે લોટ બાંધી લીધો અને તેને રાખ્યો. તે નજીકના કૂવામાં પાણી લેવા ગયો. ક્યાંકથી મારી માતા પણ ત્યાં ભટકીને ત્યાં પહોંચી. જ્યારે તેણે લોટ જોયો ત્યારે તે વિચારવા લાગી કે કદાચ આ લોટનો કોઈ માલિક નથી. આ વિચારીને તેણે તે લોટ ખાવાનું શરૂ કર્યું. બીજી તરફ તે બ્રાહ્મણે કૂવા પાસેથી જોયું કે એક કૂતરી તેનો લોટ ખાઈ રહી છે. પછી તે ખૂબ જ દુઃખી થઈ ગયો. તે ગરીબ વ્યક્તિ રડવા લાગ્યો, કારણ કે તે પણ 2 દિવસથી ભૂખ્યો હતો અને થાકેલો હતો. કેટલાક લોકોએ તેમને કહ્યું, હે બ્રાહ્મણ ભગવાન, આ કૂતરીએ તમારો લોટ પણ બગાડ્યો છે. ગઈકાલે તેણે શેઠજીનું આખું રસોડું બગાડ્યું. બ્રાહ્મણ દુઃખી થયો અને બોલ્યો, ભાઈ, મને કેવી રીતે ખબર પડે કે આ દુષ્ટ કૂતરી મારો લોટ ખાવાની રાહમાં પડી છે? બ્રાહ્મણે તેણીને આવતી જોઈ ન હતી કે લાકડી વડે કૂતરી પર માર માર્યો હતો. માતા તે લોટ પણ બરાબર ખાઈ શકતી ન હતી, પરંતુ તેના કરતા વધુ તેને લાકડીઓથી ફટકારવામાં આવી હતી. મહિનાઓ સુધી મારી માં આમ તેમ ભટકતી રહી. પછી એ દિવસે મને સમજાયું કે માણસ કેટલો સ્વાર્થી હોય છે. આપણે તેના માટે ગમે તેટલું કામ કરીએ, તે હજુ પણ આપણને સમજતો નથી. આગળ કૂતરો કહે છે, મુનિવર, અમારી ખામી એ છે કે અમે એ જ નીચા માણસો હેઠળ જીવવા માંગીએ છીએ જે અમને તકલીફ આપે છે, જે અમને પ્રેમથી પણ ખવડાવતા નથી. અમે તેમના માટે કેટલા ઉપયોગી છીએ તે ખબર નથી અને માત્ર તેમના ઘરની જ કાળજી લેતા નથી, પરંતુ તેના અન્ય ઘણા ફાયદાઓ પણ છે જેના વિશે માણસો જાણતા નથી. મહાત્માએ કહ્યું, જો માણસ કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા જાણતો હોય તો તે પોતાના જીવનમાં થતા નુકસાનને ટાળી શકે છે. આજે હું તમને શ્વાનને રોટલી ખવડાવવાના 8 ફાયદા જણાવીશ. માણસો શું નથી જાણતા કે જ્યારે પણ ઘરે રોટલી બનાવવામાં આવે છે ત્યારે પહેલી રોટલી ગાય માતાની હોય છે અને છેલ્લી રોટલી કૂતરાની હોય છે. મહાત્માએ કહ્યું, ભગવાને આવી જોગવાઈ કરી હતી, પરંતુ ભગવાને કરેલી જોગવાઈને ભૂલીને માણસ આગલી અને છેલ્લી રોટલી પોતે જ ખાય છે. તેના જીવન પર તેની વિપરીત અસર પડે છે. કૂતરો એક એવું પ્રાણી છે જેને રોટલી ખવડાવવાથી વ્યક્તિના જીવનમાં ગ્રહોની અશુભ અસર પણ દૂર થાય છે. મહાત્માએ કહ્યું કે કૂતરાને રોટલી ખવડાવવાનો પહેલો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી ગ્રહની નકારાત્મક અસર ઓછી થાય છે.
જ્યારે ગ્રહ પોતાની ખરાબ નજર નાખે છે ત્યારે દરેક વ્યક્તિ બરબાદ થઈ જાય છે, જેના પર તેની મહાદશા શરૂ થાય છે, તો કરેલા કામ આપોઆપ બગડવા લાગે છે અને તે વ્યક્તિ આર્થિક સંકટનો શિકાર બની જાય છે. તે સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવશે તો તેના પર ગ્રહની અશુભ અસર ઘણી ઓછી થઈ જાય છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા શક્તિવાસ થાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો ત્રીજો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. કૂતરાને રોટલી ખવડાવવાનો ચોથો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા પર દેવું નથી થતું અને તમારી પાસે જે દેવું છે તેનાથી પણ તમને રાહત મળે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો પાંચમો ફાયદો એ છે કે સવાર સાંજ કૂતરાને ખવડાવવાથી તમારો ધંધો ખૂબ સારી રીતે ચાલે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો છઠ્ઠો ફાયદો એ છે કે કૂતરાને રોટલી આપવાથી તમારું આયુષ્ય વધે છે અને અટકેલા પૈસા પાછા મળે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો સાતમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે અને તમે માનસિક રીતે મજબૂત રહો છો. તમારું મન હંમેશા ઉર્જાવાન રહે છે. તમારા મનમાં સારા વિચારો આવે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો આઠમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન રહે છે, કારણ કે ભગવાન તમામ જીવોની ચિંતા કરે છે અને જે વ્યક્તિ તમામ જીવો પર કૃપા કરે છે તેના પર ભગવાન હંમેશા ખુશ રહે છે. ભગવાનના આશીર્વાદ એ પરિવાર પર હંમેશા રહે. તમે પણ તમારા વડીલો પાસેથી સાંભળ્યું જ હશે કે જ્યારે કોઈ કૂતરો રડે છે તો તેનો અર્થ અશુભ થાય છે, કોઈ મુસીબત આવે છે, કોઈ મૃત્યુ પામે છે. તેથી કૂતરાને ક્યારે રડાવવા ન જોઈએ. અને મિત્રો, આપની શાસ્ત્રોમાં કહ્યા મુજબ 84 લાખ યોનીમાંથી મનુષ્ય જન્મ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, જેથી કરીને આવા અસંખ્ય જીવો છે જે મનુષ્ય પર નિર્ભર છે, તો એવા જીવ પ્રત્યે આપણે હંમેશા દયાભાવ રાખી બને તેટલી તેમને મદદ કરવી જોઈએ. આ રીતે મહાત્માએ દેવદત્તને કૂતરાને રોટલી ખવડાવવાના 8 ફાયદા કહ્યા અને જે કોઈ કૂતરાને રોટલી ખવડાવે છે તેને 8 લાભ મળે છે. તો મિત્રો, આ એક કૂતરાની વાર્તા હતી. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તમે અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને જો તમને તે ગમી હોય તો આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. તો ચાલો મળીએ આવી જ એક નવી વાર્તામાં. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.